વલસાડના એસટી ડેપો ખાતેના અત્યારે જે આપણે દ્રશ્યો જોયા અને બાજુમાં સ્ક્રીન પર પણ ચાલી રહ્યા છે, પારાવાર ગંદકી અને પીવાના પાણીનું જે આપણે બોર્ડ જોયું કે પીવાના પાણીની પરબ, આ જોઈને તો મને પણ એટલું એ થયું કે પીવાનું પાણી જો આટલું ગંદુ હોય, કમ્પલસરી બિસ્લેરીની બોટલ લોકોએ ખરીદવી પડે. જી હા, સરકાર દ્વારા અવારનવાર ગ્રાન્ટો પણ આપવામાં આવે છે અને સાફ સફાઈ માટે પણ અહીંયા પૂરતી વ્યવસ્થા 100% હોવી જોઈએ. અનેક વખત અમને લોકોએ ફોન કર્યા, આગળ પણ અમે ઘણી વખત બતાવ્યું હતું કે જે એસટી ડેપો ખાતે ગંદકી હોય છે અને સાફ સફાઈ થતી નથી, પરંતુ આજે જ્યારે અમારા સંવાદદાતા અહીંયા પર્સનલી આવ્યા અને અમે પણ આવીને જોયું અને કચરો જે હતો, જે આગળ અમે તમને દ્રશ્યો બતાવ્યા અને અમારા આવવા પછી જે સાફ સફાઈ થાય એ દ્રશ્યો પણ તમે જોયા, ત્યારે આ તમામ બાબતે આપણે વાત કરીશું વલસાડના એસટી ડેપો મેનેજર સાથે. સર, શું નામ છે આપનું?
અનિલભાઈ અટારા.
અનિલભાઈ, જણાવશું કે અમે આવ્યા ખૂબ જ ગંદકી હતી અને જ્યારે અહીંયા કહેવામાં આવ્યું ત્યાર પછી સાફ સફાઈ શરૂ થઈ, શું કારણ છે આટલી બધી ગંદકીનું?
ના, એવું નથી. એના ડેઇલી બેઝિસ પર આપણે માણસો રાખેલા જ છે. 7 માણસો ડેઇલી આવે છે. પણ સવારે મોર્નિંગમાં શું છે કે પબ્લિકનું અવરજવર વધારે હોય છે, એટલે સાંજે અમે 8, 9, 8 વાગ્યા સુધી માણસો હોય છે, પણ મોર્નિંગમાં કચરો વધારે થોડો હોય છે, એટલે થોડું સફાઈ ગ્રાઉન્ડ લેવલ મોટું છે આપણું વલસાડનું, એટલે સ્પેસ એરિયા બહારનો લેવલ વધારે છે અને સ્ટેન્ડનો એરિયા બી વધારે છે.
સર, અમે જે કચરો જોયો એ રાતનો પડેલો હતો અને 2 કલાકથી અમે લોકો અહીંયા વોચમાં હતા અને સફાઈ કામદારો સાથે બી અમે વાત કરી, 8થી 5ની એ લોકોની ડ્યુટી છે, પણ એ લોકોએ જ અમને કીધું, પણ અત્યારે એ લોકોને અમે સ્ક્રીન પર નથી લીધા કારણ કે એ લોકો કીધું કે બેન અમારી નોકરીનો સવાલ થાય છે.
એટલે એ મોર્નિંગ
અત્યારે એ લોકો 10:45 11 વાગે અમારા આવવા પછી સાફ સફાઈ શરૂ કરી, શું કહેશો?
ના ના, આ વાત કારણ કે હું 9:45 વાગે તે વખતે સફાઈ વન ટાઈમ એ સફાઈ થઈ ગયેલી. હવે નેક્સ્ટ ફેઝ જે કરો પોતું કરવાનું, એ પોતાનો બાકી હતો સમય, એટલે ગ્રાઉન્ડ લેવલનું આગળ બેક સાઈડ અને પાછળની સાઈડ એ સફાઈ થઈ ગયેલી હતી અને સ્ટેન્ડની સફાઈ થઈ ગયેલી. હવે જે પોતું મારવાનો સમય એ હવે નેક્સ્ટ પોતું મારશે.
ઓકે, અને રહી વાત આપણે બાથરૂમ અને પીવાના પાણીની પરબની, એની માટે શું કહેશો? કારણ કે જોઈને એવું લાગે છે કે લગભગ 6-8 મહિનાથી અહીંયા કોઈ સાફ સફાઈ થઈ નથી.
પીવાના ના ના, એ સફાઈ તો રોજ થાય છે, પણ એમાં પીવાના પાણીમાં છે ને આમાં કુલર આપણે ફિટ કરેલું છે મુસાફરો માટે, પણ જ્યાં નળ થોડા ઢીલા થઈ, મુસાફરો કેવું છે કે અમુક મુસાફરો એવા હોય છે કેટલી વાર નળ તોડી જાય છે, એટલે વારંવાર અમારે નળનો ફિટિંગ નવા ફિટિંગ કરવા પડે છે. અને રાત્રે 8, 9 વાગ્યા પછી જ્યારે કંટ્રોલ બી બંધ થઈ જાય ત્યારે રાતના કોઈક અજાણ્યા મુસાફરો દ્વારા કોઈ બી હોય એના દ્વારા વારંવાર નળ તોડી નાખવામાં આવે છે. અને અમે અત્યારે તમે મારું બિલ જોશો નળનું તો લગભગ 5-5 હજાર દર 15 દિવસે મહિનામાં મારે એ કરવું પડશે, કારણ કે મુસાફરો ત્યાં વારંવાર. અને વચ્ચે તો એવું હતું કે જ્યારથી કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયો ત્યારથી આપણે સરકારે ફ્રી ઓફ ચાર્જ કર્યું છે યુરિનલનું ને આ ટોયલેટનું, એટલે તે રાત્રે આપણે બંધ કરી દઈએ છીએ, એટલે સફાઈ 8-9 વાગ્યા પછી. એ સમયે કોઈ અસામાજિક તત્વો કપડાના ડૂચા ડૂચા નાખી દેતા.
તો એ જે અસામાજિક તત્વો આવે તો અહીંયા કેમેરા કે એવું કંઈ નથી?
અહીં કેમેરા છે પણ એ અંદરની સાઈડ છે, એ બહારની સાઈડ છે, અંદર શું છે એ ખ્યાલ નથી આવે. એટલે વોચમેન અત્યારે લગભગ 15 દિવસથી મેં વોચમેનને ત્યાં રાખેલો છે, એટલે 15 દિવસથી આ સમસ્યા થોડી ઓછી થઈ ગઈ છે.
અને સાફ સફાઈ બાબતે શું કહેશો?
એ સાફ સફાઈ બાબતે તો થાય જ છે, પણ થોડું શું છે અમુક અત્યારે નવા માણસો પાછા 10 દિવસ નવા માણસો આવ્યા છે, એટલે થોડા દસેક દિવસ થોડી એકદમ ડીપલી.
સાહેબ, અત્યારે તમે જો અમારી સાથે આવો તો અમે તમને બતાવીએ કે એ 8-10 દિવસના નથી.
નહીં, મારી નહીં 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 મારી રોજની
સાહેબ, તમે આવો અમારી સાથે, અમે તમને બતાવીએ અને જ્યારે આ સમાચાર અમારા આવે ત્યારે તમે ઓન સ્ક્રીન જોજો કે સત્યડેની ટીમે અત્યારે જે બતાવ્યું છે એમાં કેટલું સાચું છે અને કેટલું ખોટું છે.
નહીં, રોજની મારી ત્યાં વિઝિટ 3 ટાઈમ, મતલબ મોસ્ટ ઓફ હું ત્યાં હોઉં છું, પણ જે અત્યારે નવા માણસો આવ્યા છે ને એ લોકો થોડું ડીપલી બતાવું છું કે જેથી આ રીતે એમ તો મેં એવી રીતના બી કીધું છે કે રોજના એક એક બ્લોક મને સાફ કરી આપે, કારણ કે દસેક દિવસથી થોડું શું છે પેલા ડાઘ પડી ગયેલા હતા, એટલે નવા માણસો આવ્યા ને એટલે વચ્ચે કેવું હતું 10 અઠવાડિયું માણસો જ કોઈ નહોતા આવ્યા, એટલે એમાં થોડો પ્રોબ્લેમ થયેલા હતા. બાકી અત્યારે થોડું અમે ડીપ બાય કરીએ છીએ.
કેટલા ટાઈમમાં આ સમસ્યા દૂર થશે સર?
આ તો હવે મતલબ હવે રોજનું જ હું મારું મોર્નિંગ ચાલુ છે, એટલે એમ તો સફાઈ રોજ જ થાય, પણ જે ડાઘ
કારણ કે લાખોની આવક રડી આપતું આપણું આ બસ સ્ટેશન છે અને ટિકિટના પણ પૈસા આપણે મુસાફરો આપે છે, એવું તો નથી કે કોઈ મુસાફરો ફ્રીમાં મુસાફરી કરે છે ને એની માટે બી તમારા તરફથી ચેકિંગ ને એવું થતું જ હોય છે, તો એવું તો નથી કે VALSAD સ્ટેશન ખાતેથી જે આપણે કહેવાય કે ઇન્કમ ઓછી આવે છે.
નહીં નહીં સાચી વાત છે, સાચી વાત છે. ના, એ તો બરાબર છે. ઇન્કમ અત્યારે હું અત્યારે જ જોઉં છું, અમારે 10 લાખની આવક, 9.5, 11 લાખની આવક છે. એટલે અહીંયા વસ્તુ શું છે, જે ફૂટ પેલું એ છે ને એ વધારે મેક્સિમમ હોય છે, એટલે થોડુંક એ થાય છે.
આ બાબતે તમારે કોઈ ઉપરના સ્તરે રજૂઆત કરવાની કે એવું કંઈ?
નહીં, ઉપરના સ્તરે તો અત્યારે નવો કોન્ટ્રાક્ટ આવવાનો છે, એટલે એ પ્રક્રિયા ચાલી જ રહે. વચ્ચે લગભગ 6 એક મહિનાથી કોન્ટ્રાક્ટ બંધ થઈ ગયો છે. એમાં થોડીક એમાં શું છે, જે કામદારો છે એ લોકો જે સરકારના જે લોમાં લો વેજ છે એ લોકોને લગભગ કદાચ ઓછા લાગતા હશે, એટલે એમાં એ લોકો થોડું શું છે કે 10 દિવસ આવે અને જતા રહે, અઠવાડિયું આવે ને જતા રહે.
પણ 6 મહિનાથી સર કોન્ટ્રાક્ટ પતી ગયો છે, તો 6 મહિના સુધી કોઈ કોન્ટ્રાક્ટ તમારે થયો જ નહીં?
નહીં, એ તો કોન્ટ્રાક્ટ હજુ નથી થયો, પણ અમે ડેઇલી બેસિસ પર માણસો લાવીએ જ છીએ.
જી,
અત્યારે બી હાલે 7 માણસો કાર્યરત છે, એટલે એમાં કેમ્પસ મોટું છે ને એટલે થોડું ડિવાઈડ માણસો થઈ જાય છે, એટલે થોડું જલ્દી જે પોતું મારવાનું છે એ થોડું 11
કોન્ટ્રાક્ટ શા માટે ડિલે થઈ રહ્યો છે? તમે તો પ્રયત્ન કરો જ છો, તમે કીધું ડેલી વેજીસના માણસો લાવો છો, કોન્ટ્રાક્ટ શા માટે ડિલે થઈ રહ્યો છે?
એ તો હવે વિભાગીય કચેરી અને સેન્ટ્રલ ઓફિસનો પ્રશ્ન છે, એટલે મારાથી એમાં એ નહીં કહી શકે.
જી, ખૂબ ખૂબ આભાર સર. ડેપો મેનેજરે જણાવ્યું, પણ અહીંયાથી શંકા એક ઊભી થાય છે કે 6 મહિના ઉપરાંતથી કોન્ટ્રાક્ટ જો હજી રિન્યુ નથી થયો કે નવો કોન્ટ્રાક્ટ જેને પણ આપવા હોય, બહાર એવી પણ વાતો ચાલે છે કે કમિશનના ટકા ઓછા પડી રહ્યા છે એટલે કોન્ટ્રાક્ટ આપવામાં આવી નથી રહ્યો. અને જે દ્રશ્યો ફરી એકવાર કદાચ અમારી એડિટિંગ બાજુમાં મૂકશે, એડિટિંગ ટીમને હું કહીશ કે એ દ્રશ્યો ફરી એકવાર બતાવે. સાહેબે વાત કરી કે દરરોજ સાફ સફાઈ થાય છે, 8-10 દિવસથી નથી, પણ આ જે દ્રશ્યો બાથરૂમના છે અને પીવાના પાણીના છે એ કોઈ 8-10 દિવસની સફાઈ થઈ હોય એના નથી, મહિનાઓથી અહીંયા સાફ સફાઈ નથી થઈ એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. અને લાખોની જો અહીંયા આવક થતી હોય બસ ડેપો પર, શા માટે મુસાફરોને પૂરતી સુવિધા નથી મળતી? દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.